મીટર પ્રોજેક્ટને લઈને મહત્વના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સરકારી કચેરીઓમાં લગાવાશે smart meter. સ્માર્ટ મીટરના વિરોધને લઈને આ નિર્ણય લેવાયો છે. વિરોધ બાદ ગેરસમજ દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સરકારી કચેરીઓમાં મીટર લગાવવા કવાયત શરૂ કરાઈ. તો સ્માર્ટ મીટરને લઈને લોકો દ્વારા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા કે સ્માર્ટ મીટરના કારણે તેમનું બિલ વધારે આવી રહ્યું છે અને આ જ ગેરસમજ દૂર કરવા માટે હવે સરકારી કચેરીઓમાં પણ smart meter લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. smart meter પ્રોજેક્ટને લઈને આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે હવે સરકારી કચેરીઓમાં પણ smart meter લગાવવાનો નિર્ણય કરાયો છે?
હિરલ, વાત કરવામાં આવે તો સરકારી કચેરીઓની અંદર smart meter જે છે તે લગાવવામાં આવશે. સમગ્ર ગુજરાતની અંદર પચીસ હજાર જે છે તે smart meter લગાવવા માટેનો જે પાયલટ પ્રોજેક્ટ હતો, જેની અંદર રહેણાંક વિસ્તારોની અંદર જે છે તે પૂર્ણ થયો છે પાયલટ પ્રોજેક્ટ. અને હવે જે ગેરસમજ લોકોની અંદર થઈ છે તે ગેરસમજ દૂર કરવા માટે સરકારી કચેરીઓની અંદર પણ smart meter લગાવવામાં આવશે. smart meter જે છે તે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જે કચેરીઓ છે તેની અંદર લગાવવામાં આવશે અને તેની શરૂઆત જે છે તે પણ કરી દેવામાં આવી છે. કંપનીઓ જે છે તે અલગ અલગ તેને આ સંદર્ભે જાણ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે રહેણાંક વિસ્તારોની અંદર વધુ બિલ આવતું હોવાનું અથવા વધુ નાણાં કપાતા હોવાના સંદર્ભમાં જે છે તે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે સ્માર્ટ મીટરમાં, અને તેની વચ્ચે હવે આ ગેરસમજ દૂર કરવા માટેના પ્રયાસના ભાગરૂપે જે સરકારી કચેરીઓ જે છે તેની અંદર smart meter લગાવવામાં આવશે. જી.
જી મેહુલ, આભાર.